રામ રામ ડાયરાન ભાઈ, કેમ હું બધે યુટ્યુબ ફેમિલી મજામાં ને મજામાં જઈશે ને? તો તમારા ભાઈને હે ને આજે મિત્રો કાવાસાકીને હે ને આપણી સર્વિસમાં લઈને જવાની હતી. પછી એમાં થયું એવું, ખાઈને પડી ગયા ને ભાઈ ઘરે ના પાડી દીધી. દૂચો નાખતો રહીએ ને લવારા ને ધવરા ને બધું આપણે માલધારીને જે એ બધી પ્રોસેસ હોય. અને અટાણે તમારો ભાઈ જાય છે જમવા, તો ચાલો બધા કન્ટિન્યુ. મિત્રો જમવા બેસી ગયા છે. અમારા બાબુ કાકા ઓલી આપણે છે બધા કન્ટિન્યુ. જમી લીધું ને ગઢવી અને વિરમ કેવા હું નામ લાલુભાઈ ગઢવી ભટકી ગયા કે વ્લોગમાં લ્યો ને ભાઈ, ના થોડી પડે આપણને સપોર્ટ કરતા હોય તો પછી વ્લોગમાં લેવા પડ્યા.
લાલુભાઈ ફૂલ સપોર્ટ છે આપણો.
મુઈશું તો આની ભાઈ કોમેડી હોય તમે છે ને એક વિડીયો હોય આપણી આગળ, તમને આમાં દેખાડી દે જરાક ગરબીનો હે જરાક.
આમાં થણીંગ થણીંગ નો આવે એમ.
મિત્રો હિસાબ આવી ગયો ડેરીનો ગાઈસ, પાંચસો રૂપિયા નથી મિત્રો, એમાં હેને વધારે જ છે. આ જામનગર જવું હતું ને લક્ષ્મીની જરૂર હતી, આપણે ધમભાઈ હે ને જરાક દયા કરી દીધી. સવારે હે ને વહેલું જવાનું છે તો પાંત્રીસ રૂપિયા તમારે હે ને વ્યવહાર મારી મારી આગળ નહીં, તમારે મને દેવાના છે. તો બધા ચાલો કન્ટિન્યુ બને રહે, મસાલા ને એવું બધું મહેફિલ વાલે છે.
The next day.
તમારા ભાઈ ફાઇનલી કાસાકીની સર્વિસ કરાવવા નીકળી ગયા ભાઈ લોક. માન અત્યારે હે ને બાકરા ધરાવવાનું ડેરી ને દૂધ ને લપ કાંઈક ફતુર કર્યા મિત્રો, પછી હેઠ નીકળવાનું જડ્યું અત્યારે. બાકી આમ ઝાકર કે મસ્તી ને મિત્રો, અલી અલી વ્યૂ બહુ મસ્ત આવતું હતું. ઝાકર આવતી હતી ને એટલે જરાક વહેલા આવ્યો હોત ને તો વ્યૂ બહુ મસ્ત આવતું. પણ હે સૂરજ નારાયણ બહાર આવી ગયા હે તો એ ગયા એટલે તો મને જ દેખાડતું જરાક. આપણે સીધા હે ને જામનગર જોઈને મળીએ મામાની ઘરે જ. ફાઇનલ મિત્રો મામાની ઘરે પૂગી ગયો અને હજી અહીંયા કાપા ઓટીને ઉતા આયા બધા. હજી કરવા રહે ને ભાઈ એટલે આને સરખા આપણે પાડાને સીન જરાક લેવા પડશે. ગીચા નીકળી ગયા. હું યાર ઉઠને શું કરીએ નથી કઈ શું કરવા છે હોટલે જવાનું. હલા હલા ઓ રાજાજી હું ગયા હલો સરખાઈ હે ને મિત્રો, આને સાંજે પરિયાણ થતા હતા અવાણું નહીં અટાણે હેઠ અવાણું ફોન ગોતે
ક્યાં ગયો મારો ફોન? એ જોરાયો નહીં.
એવું બધું હે મિત્રો. ચાલો કન્ટિન્યુ મિત્રો. અત્યારે હે ને અમારે લુગડા લેવા જવાનું છે અને અમારા ભાઈને આવવું છે જરાક ભલાઈ નહીં જતા મોઢું જોઈએ તો રવા જેવા થાય.
ફોન ગયો હેઠો.
મિત્ર, એમાં થયું એવું કે અરે ઈ કઈ ઉપાધિ ના કરે.
ફોન નું કરી લીધું, કરી લીધું. તું બંધ કર. તું આ ફોન નથી પકડી, કેવું જીવે તમે તો.
મિત્ર, આ બીજી વાર બોલ, હવે બોલ, હું કેતો તો આવું એમ ને તે તારે. અને મિત્ર, ખાલી હેને કવર બદલાવા હાટું આવું છે અને હેરાન કરે એક સેકન્ડ.
ક્યાં?
કેમેરો જરાક ઝાખો થઈ ગયો આપડે. ઓ અરે, તમારે નો દીકા નો અવાય, તમારે
એક કામ કરી લો, ફોન નથી જોટી આપજો.
કવર બદલાવું છે અને આને ભાઈને લુગડા જોડ લેવાની અજુભાઈ પ્રોને. અને તમારા ભાઈને સિપકોટ નું કામ છે જરાક અને ગાડી સર્વિસ મેકવાની છે, એવું બધું છે મિત્રો. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો આપણે વ્લોગની મારી પાસે. તમને આગળ આગળ મળતા રહેશું. દેખાય ને આપણું મોટું પ્રોપર રીતે? હા, તો વાંધો નહીં. જવા દો તમે. એ જોજે, જાઓ જાઓ. અહીં મને મેં કેમ ક્યાં જાઓ, મારું જ કામ છે ને સ્પેશિયલ. મિત્રો, આ બધા હે ને આવું હાટો હરક ઘટા થાય છે. આવા ને નો આવવાનું હોય તો ધરડે મરી રહ્યા જો માં. આ હે ને લપુ છે મિત્ર, આવાય ને ચાર જણા હે ને ગાડી એક છે હવે.
આ મેં તમારી ગાડી લઈને લાવજો.
નો હાલે.
વાહ ગમ.
એ નો હાલે અમારાથી ઉતરતું અમારે. જામનગર ના મોસમ મિત્રો કઈક આવું છે અત્યારે, તમે જોઈ શકો છો. આવી કઈક મોસમ છે જામનગરમાં. અને ચાલો બધા કન્ટિન્યુ. એસીની હવા ખાવા મિત્રો. મામા હરણ ખાય. અહીંયા આપણે જરાક વિવોમાં આવ્યા હતા, આનું કંઈક લપ હતી ને આમ હમા જરા લઈ જોઈ લેવાના. અહીંયા હરવાજ છે એવું બધું છે મિત્રો. હાલ્યા રાખે સેન્સર ઘરમાં શું પબ્લિક આપણે ટ્રેન ઘરે જ છીએ સગન જેવું છે મિત્રો. આમાં જીપા તમને બાકી ડેકોરેશન એક નંબર. એમાં નાસ્તો જ્યાં છોકરા છે ને ભૂખા થાય ને તો ખાવા થાય. સાચી કીધું.
बड़ा हरामी हो बेटा।
નાનકડે એવું શોપિંગ કરી નાખ્યું. અહીંયા હે ને આપણે લૂંટલોમાં આવ્યા હતા જરાક, લૂંટલા લૂંટલા હે ને લૂંટ્યા હતા અમને બધા. શર્ટ ને બદલાવા આવ્યા હતા જરાક, એવું બધું હતું. હવે જવા દે ઘરે, કેમ કે બપોર તો આજના થઈ ગયા હે જામનગરમાં ભટકી ભટકીને. અને પાડોમાં રેડું નાખતે છે, કેમ કે એને હજી ખાણ નાખવાનું બાકી છે ને, પાડાને હજી ખાણ નાખવાનું. હાલો મામા, હાલો જવા દો કન્ટિન્યુ. અને આપણી ગાડી સર્વિસ મેકવાની છે, પણ એ જાય કયા જાય તો નક્કી નથી. ચાલો બધા કન્ટિન્યુ, બધા ડ્રાઈવર આપણો છે હાલી ગયો.
ઘરે આવી ગયો બાઈક, બાઈક ને ગાઈસ. હવે બધા ફ્રી ફાયર રમે છે. આ રમે જો ફ્રી ફાયર. આને ઉતરી. આ બધા ફ્રી ફાયર રમવા વાળા છે, જોઈ શકો છો.
આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ દાદા.
भाई कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
Sorry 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 sorry.
મિત્રો ફાઇનલી હે ને આપણે ઘરે જ જવાનું છે મિત્રો, પણ હે ને એક આમ મામા વાળાને લઈ જવાનો છે ભેગો. અને અત્યારે હે ને જરાક રિક્ષા ચાલુ કરીને લઈ જવાનું છે ને આ બે બંદાને લઈ આવ્યા હતા. પછી આપણે જવાનું ઘરે. એમ કે ભાઈ ચાર મિત્ર ઘરે હે
કન્ટેનર શું ભાઈ, નાની ઉંમર ના બધા રિક્ષા લઈને જાય હમણાં કન્ટેનર
કાંઈ નાની ઉંમરના નથી, આમ તો બધા મિત્ર પોઠાડા પાઠી પોઠિયા હે.
કે ચાલ કીધું તને ખેંચી લે, ચાલ કે ચાલ.
મિત્ર તમારા ભાઈ રિક્ષા ચાલુ કરી છે, જોઈ લેજો. મિત્ર તમારા ભાઈ રિક્ષા એક ચાલુ નથી થતી, તમે જોઈ શકો ઊભા રહી આમ.
વકરની માર બેઠી બેઠી
મિત્રો સાડા દસ નું એન્જિન છે અમારા પાડાભાઈ કીધું, અને હેને મારાથી ઉપડી
બંધ કરતો એ બધું
અહીં ઓલા કોઈક નીકળે ને ધરવી દે.
એ ભલે નહીં એક વખત ને હો વખત
તો મિત્રો એમાં એવું છે ને ઉપડી નહીં તમારા ભાઈથી રિક્ષા, એવું બધું થઈ ગયું. તો હવે જો મજૂર મળ્યો બોલાવ્યા, કૂતરા આટા મારે આની રિક્ષા આગળ વિચાર કરો હવે આને ખેંચા છે નહીં નેતરું.
ભલે.
હવે આમ બે ભાઈ થઈને ટ્રાય કરી મિત્રો. અરે મામા વાળા બ્લોગિંગ
ખેંચી લેજે હટીને સાગરા.
રામ રામ માર ભાઈ નીચે ને
બ્રેક રાખજે મહિલા,
ગટરમાં ઉતાર નાખી તો કર લે.
એ મહિલા મહિલા હાલો.
આવી નો નો આમ જા મારે આખું
मित्रों मैं और मेरे मामा का लड़का हम दोनों हमारे घर पे सही सलामत पहुंच जाती और हम आपको है ना शाम को मिलती प्रोग्राम में।
બ્લોકિંગ ચાલુ થઈ ગઈ છે ભાઈ.
हाँ ઝૂમ નહીં થાય. ઓહો મિત્રો, અમારા બાબુ કાકા મિત્રો.
The next day.
મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ તમારા ભાઈનું અત્યારે, અને વાગ્યા હે સાડા નવ. કેમ કે વાઘ હાંક્યું ને એવું કર્યું ને ભાઈ સાંજે ને આપણે ઓલો કહું ઓલો હું જાદુ જોવાનું ગયા, કેમ કે ભાઈ હા થાકી ગયા હતા નેક્સ્ટ લેવલ મિત્રો. એટલે હે ને ભાઈ હુઈ ગયા ને ખાટલામાં પડ્યા, એટલે સવારે પડી ગયો. એટલે પાછો અત્યારે વ્લોગ ચાલુ કર્યો અને આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ, અને આના પછીનો વ્લોગ આવે એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને અહીંથી જ વ્લોગ ચાલુ થવાનો છે. તો રામે રામ ડાયરા.